કેમ છો? ભાઈ પટેલ સાહેબ.
મંત્રી સાહેબ શ્રી અને સાંસદ સાહેબ શ્રી સૌ મોંઘેરા મહેમાન પધારી રહ્યા છે, ત્યારે તમામ મહાનુભાવો તેમજ ગ્રામજનોને મારી નમ્ર વિનંતી કે આપ સૌ અને આજના ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પારડી તાલુકા વલસાડ જિલ્લા આપણે આજે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પારડી રેલવે બ્રિજનો લોકાર્પણ કાર્યક્રમમાં આપ સૌ જોડાણા છો, ત્યારે આપણી વચ્ચે આપણા માનનીય લોકલાડીલા એવા માનનીય દંડક અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલનું આગમન થયું છે. આ સાથે આપણી વચ્ચે માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મનોહરભાઈ પટેલનું પણ આગમન થયું છે. તો આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં આજના પારડી રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ નિમિત્તે માનનીય કનુભાઈ દેસાઈ, માનનીય કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય નાણાં ઉર્જા પેટ્રોકેમિકલ્સ, માનનીય દંડક અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મનહરભાઈ પટેલ તેમજ તમામ મહાનુભાવોને મારી નમ્ર વિનંતી કે આપ સૌ સાથે મળી જોડાશો. તો સૌ પ્રથમ સૌ મહાનુભાવો માનનીય
બદલી બહુ સરસ, લોકોને એકદમ ફર્સ્ટ ક્લાસ અવર જવર માટે સારું. બરાબર, મારે એક ફોટો ક્લિક કરી.
માનનીય કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય નાણાં ઉર્જા પેટ્રોકેમિકલ્સ વલસાડ માનનીય મનહરભાઈ પટેલ, કલેક્ટર સાહેબ શ્રી પ્રાંત સાહેબ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, સંગઠનના તમામ હોદ્દેદારો, આપ સૌ સાથે મળી અને આજે આપણા જ વિસ્તારમાં લોકમુખ એવા પારડી રેલવે ઓવરબ્રિજ એલસી નાઇન કામનું લોકાર્પણ માનનીય મંત્રી સાહેબ શ્રી હસ્તક લોકાર્પણ અને તકતી અનાવરણનો કાર્યક્રમ અહીં ચાલે છે. તો આપ સૌ સાથે મળી અને આજના કાર્યક્રમમાં આપણે વધાવશું.
માતા સુપિતા વિશ્વે દેવાદિતિ પંચજનામ અદિત્રિજાતમદિત્રિજનિત્વં દ્યોઃ શાંતિરંતરિક્ષ પૃથિવી શાંતિરાપઃ શાંતિરો શાંતિઃ વનસ્પતય શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વજ્ઞ શાંતિરેવ શાંતિ શામા શાંતિરેતિ. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી.
આવી ગયા બધા.
ભારત માતા કી જય! ભારત માતા કી વંદે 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 ભારત માતા કી.
અને માનનીય દંડક અને સાંસદ વલસાડ ડાંગ ધવલભાઈ પટેલ અને માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મનહરભાઈ પટેલના વરદ હસ્તે આજના પારડી રેલવે ઓવરબ્રિજના કામનું લોકાર્પણ કરી આગલા કાર્યક્રમને આપણે આગળ ધપાવતા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, માનનીય દંડક અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, માનનીય પ્રમુખ શ્રી જિલ્લા જે કે પટેલ સાહેબ માનનીય કનુભાઈ દેસાઈનું ફૂલગુચ્છોથી સ્વાગત કરશે. આપણે સૌ તાળીઓથી વધાવશું. આપણી વચ્ચે માનનીય દંડક અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલનું સ્વાગત કરવા માટે હું જે જે પટેલ સાહેબને વિનંતી કરીશ, ડી સાહેબ જે જે પટેલને વિનંતી કરીશ કે માનનીય ધવલ પટેલ સાહેબનું સ્વાગત કરશે. આપણી વચ્ચે માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલનું સ્વાગત કરવા માટે હું મિલનભાઈ એસોને વિનંતી કરીશ કે તેમનું સ્વાગત કરશે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી. આપણી વચ્ચે માનનીય ડૉક્ટર કેસી પટેલ સાહેબનું સ્વાગત કરવા માટે હું શેતલભાઈ એસોને વિનંતી કરીશ કે તેમનું સ્વાગત કરશે. આપણી વચ્ચે માનનીય કલેક્ટર સાહેબ છે તો હું જતીન સાહેબને, આપણી વચ્ચે તમામ મહાનુભાવો છે અહીંથી આપણે સ્વાગત કરીએ. તમામ મહાનુભાવોનું આપણે સૌ સાથે મળી અને તાળીઓથી સાથે સાથે તમામ મહાનુભાવોને આપણે ફૂલગુચ્છો આપીને સ્વાગત કરશું. આજના ગુજરાત સરકારના માર્ગ મકાનમાં વિભાગ દ્વારા પારડી લોકાર્પણ નિમિત્તે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું અહીંથી સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ તાળીઓ સાથે તેમનું સૌનું સ્વાગત કરશું. આ ઉપરાંત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, પત્રકાર મિત્રો, સરપંચશ્રીઓ, બહોળી સંખ્યામાં ઉપસ્થિત તમામ ગ્રામજનોનું આ તકે આપણે સ્વાગત કરીએ છીએ અને સાથે વિનંતી કરીશ.
સૌને નમસ્કાર. આજ રોજ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પારડી રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આપણા માનનીય કેબિનેટ મંત્રી સાહેબ, ગુજરાત સરકાર નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, સ્ટેજ પર બિરાજમાન માનનીય દંડક અને સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલ સાહેબ, માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શ્રી મનહરભાઈ પટેલ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ શ્રી નિમેશ દવે સાહેબ, માનનીય પૂર્વ સાંસદ શ્રી ડૉક્ટર કેસી પટેલ સાહેબ તરફથી આપ સૌનો આવકારું છું. પારડી ખાતે રેલવે ઓવરબ્રિજને ટૂંકમાં વિગત આપું તો સદર ઓવરબ્રિજ ત્રણસો નેવું મીટરનો તથા નેશનલ હાઈવે તરફ ત્રણસો વીસ મીટર લંબાઈનો એપ્રોચ ધરાવતો બ્રિજ છે. સદર બ્રિજ સાડા સાત મીટર પહોળો છે, બનાવવામાં આવેલો છે ને આજુબાજુના અંદાજિત ઘણા બધા ગામો આવે છે. અંદાજિત પચાસ પચાસ હજારથી એક લાખ વસ્તીને હાઈરો ઘણો ઉપયોગી થશે અને કોસ્ટલ હાઈવે અને દમણ તરફ જવા માટે ખૂબ જ આ સરળ નહીં થાય અને ટ્રાફિક ઇઝીલી મુવમેન્ટ થઈ શકશે.
વધુમાં સાહેબશ્રીની સૂચના મુજબ જે બીજો આપણે માછીવાડ તરફની કામગીરી પણ હાલ ચાલુ જ છે, જેનું પણ અમે ફેબ્રુઆરી એન્ડ સુધીમાં પૂર્ણ કરવાની ખાતરી આપીએ છીએ.
આપણી વચ્ચે માનનીય ડોક્ટર કેસી પટેલ સાહેબ ઉપસ્થિત છે, તો તેમને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમ છે પૂર્વ સાંસદ સાહેબ શ્રી.
ભારત માતા કી. નાઇન્ટી ફાટક નંબર નેવું પારડી ઉમરસાડીને જોડતો રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા કેન્દ્ર સરકારના ભારતીય જનતા પાર્ટીના દંડક આદરણીય શ્રી ધવલભાઈ પટેલ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ, આપણા કલેક્ટર સાહેબ, ઉમરસાડીના ખૂબ જૂના મારા સાથી પ્રમુખ મહેશભાઈ દેસાઈ, મારા પાર્ટીના સૌ હોદ્દેદારો, સામે મારા સૌ કાર્યકર્તાઓ, સૌને મારા પ્રણામ. આપે મારી પાર્ટીએ મને દસ વર્ષ સુધી ખૂબ સારી તક આપી, જે બદલ મારી પાર્ટી આપ સૌને ખૂબ ખૂબ વંદન કરું છું. એ દરમિયાન મને જ્યારે તક મળી ત્યારે ઉમરગામથી વલસાડ સુધી રેલવેના બાવીસ રેલવે ઓવરબ્રિજ મંજૂર કરાવ્યા અને તેમાં કેટલા ઓવરબ્રિજને અમે લોકાર્પણ કરી દીધા છે. મને કહેતા આનંદ થાય છે કે વલસાડનો જે ઓવરબ્રિજ એ મલ્ટી લેયર ઓવરબ્રિજ, જે સાઉથ ગુજરાતમાં પહેલો એવો ઓવરબ્રિજ હશે જે મલ્ટી લેયર ઓવરબ્રિજ બની રહ્યો છે. એ રીતે જ્યારે હું સંસદ તરીકે કામ કરતો કે અશ્વિની વૈષ્ણવ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે જ્યારે પણ વૈષ્ણવ સાહેબ પાસે ગયા ત્યારે એમણે મારી વાત સાંભળી છે. રેલવેનું તંત્ર જ્યારે જ્યારે અમારી મિટિંગ થાય ત્યારે હંમેશા એ વાત સાંભળે છે. અમારો વાપી પાસે બલીઠાનો જે લોકાર્પણ થશે અને એના માટે ખૂબ મુસીબતો આવી, એનો પણ કનુભાઈ દેસાઈ સાહેબ અને બીજા બધાએ ખૂબ સહકારથી આપણે એનું કામ પૂર્ણ કરી શકવાના છે. તે જ રીતે આજે માછીવાડનો ફાટક છે, એના માટે પણ સરકારમાં અનેક વખત રજૂઆત કરવી પડી. મારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કનુભાઈ દેસાઈ સાહેબ વારંવાર મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરીને જે માછીવાડની રજૂઆત હતી એને એક રેમ્પ આપીને એક આખો ફાટક એ બાજુ ઉતરે એવી રીતના માછીવાડના ભાઈઓની ખૂબ રજૂઆત હતી, જેને પણ સરકારે ધ્યાનમાં રાખીને એ પણ કામ ફેબ્રુઆરીમાં પૂર્ણ થશે. તો આપણે ભારતીય જનતા પાર્ટી, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ. ભારત માતા કી જય.
ભારત માતા કી. પાછળવાળા બહુ ધીરા ધીરા બોલે, એવું નહીં ચાલે ભાઈ. પારડીવાળા તો જોરથી બોલે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે, જય શ્રી રામ. આજે ખાસ આપણા પારડીના રેલવે બ્રિજનું જે લોકાર્પણ છે, જે આટલા હજારો અને લાખો લોકોને સારી સવલત આપવાનું કામ, ફેસિલિટી આપવાનું કામ જે આપણે દેશની કેન્દ્ર અને રાજ્ય સરકાર કરી રહી છે, ત્યારે આપણા લોકાર્પણના પ્રસંગે આપણા પારડીના લોકલાડીલા ધારાસભ્ય, આપણા ગુજરાતના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈ, સાથે જ વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, વલસાડના કલેક્ટરશ્રી, એની સાથે જ આપણા વલસાડના લોકલાડીલા પૂર્વ સાંસદ કેસી પટેલ સાહેબ, વલસાડ ભારતીય જનતા પાર્ટીના આપણા મહામંત્રી શિલ્પેશભાઈ, ઉપપ્રમુખ જીતેશભાઈ, મહેશભાઈ દેસાઈ, સતીશભાઈ પટેલ, જતીનભાઈ અને ખાસ કરીને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત દરેક પાર્ટીના લોકજને પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. અમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકાર પૂરા ભારત દેશમાં અને ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભાના લોકોનું જીવન સ્તર કઈ રીતના સુધરે, એમને કઈ સારી રીતના યોજનાના લાભ મળી શકે એના માટે અમારી સરકાર પૂરી રીતે જ કાર્યરત છે. એના માટે આખા વલસાડ ડાંગ લોકસભાના અંતર્ગત આવતા વલસાડ નવસારીમાં આપણું રેલવે ક્રોસિંગ જે ફાટકનું જે આપણા પહેલાં વર્ષો લગીને જામ લાગતું, ટ્રાફિકોમાં કલાકો સુધી ટ્રાફિક જામ લાગતું, એને આપણે નિરાકરણ માટે રેલવે ક્રોસિંગ ફ્રી આપણે જે સિટીની કલ્પના કરતા હતા, વિસ્તારની કલ્પના કરતા અને જિલ્લાની કલ્પના કરતા હતા, એના માટે પહેલાં આપણે ડૉક્ટર કેસી પટેલ સાહેબે જેમ વાત કરી, એમના પ્રયાસ થકીને જે કનુભાઈએ રાજ્યમાં પણ કામ કર્યું એના થકી આપણે બાવીસ જેટલા આવા ઓવરબ્રિજ બનાવ્યા છે અને આગળના દિવસોમાં પણ આવા જેટલા પણ ઓવરબ્રિજ જ્યાં જ્યાં જરૂરત છે ત્યાં ત્યાં અમારી સરકાર બનાવવા જઈ રહી છે. એની સાથે હમણાં બગવાડામાં પણ આપણે જે બ્રિજ બન્યો છે એનું પણ લોકાર્પણ કરવાનું કામ કરવાના છે અને વાપી, પારડી, વલસાડમાં જેટલા પણ બીજા વિકાસના કામો છે એ દરેક વિકાસના કામો આપણે બધા સાથે મળીને પૂર્ણ કરવાના છે. અને ખાસ કરીને હમણાં લગીને આપણા જેટલા પણ વિકાસના કામો અહીંયા થયા એમાં ખાસ કરીને આપણા કનુભાઈ દેસાઈનું મહત્ત્વપૂર્ણ યોગદાન રહ્યું છે અને એમના સમર્થનના આશીર્વાદથી જે નરેન્દ્ર મોદી સાહેબનું ખાસ વિઝન આપણા વલસાડ માટે છે, અમિત શાહ સાહેબનું છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબનું છે, એમાં આપણે હમણાં લગીને જે વિકાસ થયું એ ખાલી ટ્રેલર છે. આવનારા પાંચ વર્ષમાં આપણે વિકાસનું પૂરું ફિલ્મ જોવાનો છે, એવું વિકાસની ગેરંટી તમને બધાને આપીએ છીએ.
હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ નરેન્દ્ર મોદી સાહેબ સાથે મારી મુલાકાત થઈ, ત્યારે પણ વલસાડના વિશે એમનું જે વિઝન છે ને એમનું જે ગાઈડલાઇન છે કે નરેન્દ્ર મોદી સાહેબે મને ખાસ કહ્યું કે વલસાડને હજુ પણ ઉત્તરોત્તર પ્રગતિ આપણે બધાએ મળીને કરવાનું છે અને વલસાડ પૂર્વ ગુજરાતમાં અને પૂરા ભારતમાં મોડલ જિલ્લા તરીકે ઉભરી આવે એવું કામ બધાએ મળીને આપણે સાથે કરવાનું છે. અને તમને જેમ ખબર છે કે જ્યારે આપણે વલસાડ ડાંગ લોકસભા વિસ્તારમાં ઇલેક્શન આપણે જૂનમાં લડ્યા હતા અને તમે બધાએ પૂરી સાથે સાત વિધાનસભાને ખાસ કરીને પારડી વિધાનસભાના દરેક લોકોએ જે મને અપાર જન સમર્થન આપ્યું, એના થકી આપણે વલસાડ ડાંગ લોકસભા સીટ બે લાખ અને દસ હજાર જેટલી જંગી માર્જિન સાથે જીત્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. એ રીતે આપણી પારડી વિધાનસભામાં પણ આપણે સિત્તોતેર હજાર જેટલી જંગી માર્જિન સાથે આપણે જીત્યા હતા, એના માટે પણ તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અને તમને જેમ ખબર છે કે મને પહેલા દિવસથી ચાર જૂને આપણે જીત્યા અને મને હંમેશા ધ્યાન હતું કે કોઈ પણ જનપ્રતિનિધિ હોય, ચૂંટાયેલો જનપ્રતિનિધિ હોય, ચાહે સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, ખાલી ઓફિસમાં બેસીને કામ નહીં કરી શકે. એ જ્યારે ગ્રાઉન્ડમાં જશે, લોકોને મળશે, લોકો સાથે વાતચીત કરે તો જ ખબર પડે કે લોકોની વેદના શું છે ને એને નિરાકરણ કઈ રીતના કરવાનું છે. એના કારણે પાંચમી જૂનથી આપણે સાતે સાત વિધાનસભામાં હું સતત પ્રવાસ કરું છું, લોકોની વચ્ચે રહું છું. એની સાથે ચાહે રેલવે સ્ટેશન હોય, હાઈવે હોય, કલેક્ટર કચેરી હોય, સિવિલ હોસ્પિટલ હોય, એ દરેક જગ્યા જાતે હું જાઉં છું ને મને સમસ્યા ખબર પડે. એનું ખાસ ઉદાહરણ આપું તો આપણું વલસાડ રેલવે સ્ટેશન, જ્યારથી અમે તેર માર્ચથી મારું ઇલેક્શનનું કેમ્પેન ચાલુ કર્યું ત્યારથી દરેક લોકો વાત કરતા કે પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ બહુ વધારે દૂર છે અને એના કારણે રાતના સમયે કે દિવસના સમયમાં પણ જે વૃદ્ધ લોકો હોય, મહિલા હોય, બાળકોને એને ચાલવામાં બહુ તકલીફ પડતી અને સિક્યોરિટીના પણ રીઝન હતા. તો મને ત્યારે વલસાડ રેલવે સ્ટેશન મેં ત્રણ ચાર વર્ષથી વિઝિટ નહીં કર્યું હતું એટલે મને વસ્તુની જાણ નહીં હતી. પણ અચાનક એક દિવસે પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ અને ધારાસભ્ય સાથે હું વલસાડ રેલવે સ્ટેશન પહોંચ્યો અને ત્યાં જોયું કે સાચે જ પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ ઘણું દૂર છે અને એના લોકો લીધે લોકોને વેદના ઉઠાવવી પડે છે. એના કારણે તરત જ મેં રેલવે તંત્રને જાણ કરી અને ત્રણ દિવસની અંદર જે પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ પર ટ્રેન આવતી હતી એ બધી પ્લેટફોર્મ નંબર એક પર આવવાની ચાલુ થઈ ગઈ છે. એ કામ બધાએ આપણે મળીને કર્યું છે અને આવનાર દિવસમાં હજુ પણ આવી ટ્રેનો હોય એને પણ આપણે પ્લેટફોર્મ નંબર એક પર લાવવાના છે. ખાલી આપણું વલસાડ જ નહીં પણ વલસાડ, પારડી, વાપી, ઉમરગામમાં પણ રેલવે સ્ટેશનની સારી સવલતો મળે, સારા ટ્રેનના સ્ટોપેજ મળે એના માટે અમે પૂરી પ્રયાસ કરી રહ્યા છે. અને જેમ મેં વાત કરી કે જે તમે મને અપાર સમર્થન આપ્યું છે. હું તમારા માટે પાંચ વર્ષને એના પછી પણ પંદરથી વીસ વર્ષ તમારી સેવા માટે હું અહીંયા હાજર રહેવાનો છું, એટલે તમે કોઈ પણ ચિંતા કરતા નહીં. ખાસ કરીને આજે પારડી આવ્યો છું તો પારડીની એક વાત યાદ આવે છે. હું મહારાષ્ટ્ર ઇલેક્શનમાં હું પ્રભારીમાં હતો અને ત્યારે વસ વસઈમાં હતો અને વસઈમાં ત્યારે ફોન આવ્યો મને નવ વાગ્યાને એક મિનિટે કે આપણા પારડીના લોકો નેપાલમાં ફસાઈ ગયા હતા, પૂરમાં ફસાઈ ગયા હતા, આજુબાજુ ડુંગર હતા અને એમને એવું થયું કે હવે અમારો જીવ ગુમાવવાનો વારો આવશે. પણ નવ વાગ્યાને એક મિનિટે મને મેસેજ આવ્યો. નવ વાગ્યાને છ મિનિટે મેં તરત જ એમને ફોન કરીને જાણ કરી કે તમે જરા પણ ડરતા નહીં, અમારી પૂરી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તમારી સાથે ઊભા રહેલી છે ને તમને અમે બધા બચાવી લઈશું. તરત જ મેં આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબને જાણ કરી, એમને ઓફિસને જાણ કરી, હોમ મિનિસ્ટ્રીથી એમને કોલ ગયો, નેપાલ સરકારને કોલ ગયો, એમાં કનુભાઈ દેસાઈએ પણ ખૂબ મદદ કરી. એના કારણે આપણે બાર કલાકની અંદર આપણા પારડીના નવ યુવાન જે અહીંયાથી ફરવા ગયા હતા એ નવે નવ યુવાનને રેસ્ક્યુ કરીને નેપાલના કાઠમંડુ લઈ ગયા અને ત્યાં હેમખેમ કરીને બધું એમને સવલતો આપી અને બીજા બે દિવસની અંદર એમને ભારત સુરક્ષિત લાવી લઈ આવ્યા. એ કામ આપણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને કર્યું છે. એટલે આપણા પારડીના લોકો હોય કે વલસાડ ડાંગ લોકસભાના કોઈ પણ યુવાનો હોય કે કોઈ પણ લોકો હોય, દુનિયાના કોઈમાં ખૂણામાં પણ ફસાયેલા હોય તો અમે તમારી મદદ કરવા ચોવીસ કલાકને ત્રણસો પાસઠ દિવસ હાજર છે. એટલે આવી જ રીતે આપણે આગળ વિકાસના કામ બધા સાથે કરતા રહીશું. એ સાથે જ મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.
વાત કરી તેમને કરેલી તમામ કામગીરીથી લઈ અને લોક ઉપયોગી કામથી સૌને વામુખ કર્યા. હવે આપણી વચ્ચે માનનીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી ઉપસ્થિત છે, તો હું જે જે પટેલ સાહેબને વિનંતી કરીશ કે સાહેબશ્રીનો આવકારે અને એમનું સ્વાગત કરે આજના કાર્યક્રમ. આભાર સાહેબશ્રી.
સૌને નમસ્કાર. ઉમરસાડી પારડી સ્ટેશન ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે આપણા લોકપ્રિય યુવાન સાંસદ ધવલભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ, પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ, શિલ્પેશભાઈ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિસ્તારના ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો આ બ્રિજ થોડો મોડો શરૂ થવા બદલ આપની ક્ષમા ચાહું છું. કેરીની સિઝન હતી કે પરીક્ષા વખતે લોકોને ઘણી તકલીફ પડી, પરંતુ આ વખતનું ચોમાસું એટલું હતું કે પાંચ વર્ષ પાંચ મહિના સુધી વરસાદ થયો અને એ વરસાદના લીધે લીધે ઘણી બધી કામોમાં અડચણ આવી, પરંતુ હવે આપણને એક સુંદર બ્રિજ મળી ગયો છે. અને આપણા માછીવાડ વિસ્તારની હંમેશા માંગણી હતી કે આ બંને કામો સાથે થવા જોઈએ, એટલે આ કામ પણ ફેબ્રુઆરી સુધીમાં પૂર્ણ થશે એવી ખાતરી આપી છે. આપણે એનો ફોલોઅપ કરીને એ પૂર્ણ કરીશું.
ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની આગેવાની હેઠળ કેન્દ્રમાં તેમજ ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્રભાઈની સાથે જે રીતે ગુજરાત સરકાર કામ કરી રહી છે, આપણી ગુજરાતમાં સરકાર લગભગ ઓગણીસો પંચાણુંથી, એટલે કે આખા ભારતમાં કોઈ પણ એક પાર્ટી આટલું લાંબુ રાજ્ય શાસન કર્યું હોય એવો આ પ્રથમ બનાવ છે. અને એના માટે જો કોઈનો આભાર માનવો હોય તો આપ સૌ કે ગુજરાતની જે જનતા છે, જેમણે મોદી સાહેબમાં અતૂટ વિશ્વાસ દાખવ્યો છે અને સાથે એક એવો વિકાસનો નવો આપણને અધ્યાય મોદી સાહેબે શીખવ્યો છે, એમાં આપણે સૌ જોડાયા છે. ખાસ કરીને આપણું દક્ષિણ ગુજરાતને જોઈએ તો ગુજરાતનો સૌથી વધુ વિકાસ આપણા દક્ષિણ ગુજરાતમાં થયો છે. કલેક્ટર સાહેબનું નામ બોલવાનું ભૂલી ગયો, માન્ય કલેક્ટરશ્રી કલેક્ટરશ્રી આપણી વચ્ચે રહીને આપણા ઘણા બધા વિકાસના કામોની સાથે સાથે આપણા ઘણા પ્રશ્નો સાંભળે છે, એટલે એમને પણ આવકારી અભિનંદન આપું છું. તો વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો આપણા ઘણા બધા કામો થયા છે અને જે કંઈ કરવાના બાકી હશે તે ચોક્કસ રીતે આપણે કરીશું, પરંતુ આપણે હંમેશા નરેન્દ્રભાઈના સપોર્ટમાં કે મોદી સાહેબની મોદી સરકારની સમર્થનમાં હંમેશા કામ કરીશું અને એ રીતે જ સમગ્ર ભારતનો અને આપણા ગુજરાતનો વિકાસ થશે. મોદી સાહેબ જે રીતે વિશ્વનું નેતૃત્વ કરી રહ્યા છે કે ક્લાઇમેટ ચેન્જ હોય કે વાયુ પરિવર્તન હોય, આપણે જોઈએ છે કે આપણે દરેકને જ્યારે વરસાદ ન હોય ત્યારે વરસાદ પડે છે, આખું વરસ વરસાદ પડ્યો આપણો વચ્ચે વચ્ચે, તો ખેતીને પણ નુકસાન થાય ને આ બધાને દૂર કરવા માટે એમણે જે કોલસાથી જે જેટલો પણ વપરાશ થાય, કાર્બન ડાયોક્સાઇડ પેદા થાય, એને દૂર કરવાનો જે એક સુંદર અભિગમ આખા વિશ્વને આપ્યો છે, એમાં આપણું ભારત અને તેમાં પણ ગુજરાત સૌથી આગળ છે. એટલે આપણે ફરીથી મોદી સાહેબને અભિનંદન અને આભાર માનીએ. બીજું કે આપણા વિસ્તારમાં જે કંઈ પણ વીજ વાયરો અને લાઇટ છે કે ટ્રાન્સફોર્મર છે, એને નવીનીકરણ એટલે કે આપણા કાંઠા વિસ્તારમાં તો અંડરગ્રાઉન્ડ કેબલિંગ થાય જ છે, પરંતુ હવે પછી આપણે નવા મીટર પણ લગાવીએ છીએ. એ મીટરના લીધે કોઈ પણ આપણા મીટર સાથે ચેડા નહીં કરી શકે. એટલે જ્યારે પણ મીટર લગાવવાની તૈયારી થાય ત્યારે આપ સૌ એમાં સાથ આપશો એવી વિનંતી. આપશો ને? સ્માર્ટ મીટર આપણે લગાવવાના છે બધા. Thank you, આભાર. ભારત માતા કી જય. તમારું જાહેર કરાવી દીધું છે. તમને બધા પૂછે આવતા અઠવાડિયામાં આવું છું.
કેટલા વાગે ત્યાં થયા તે? દિલીપભાઈ, ઓ દિલીપભાઈ, ઓ દિલીપભાઈ,
મનહરભાઈ, એ મનહરભાઈ, એ મનહરભાઈ.
ગુણવંતરાય દેસાઈ. આમ મારું મૂળ વતન ઉંબરસાડી છે, પરંતુ છેલ્લા પચીસ વર્ષથી હું પારડી બાલાખાડી ખાતે રહું છું. આ જે રેલવે સ્ટેશનનો ઓવરબ્રિજ જે બન્યો, જે મારા જેવા ઘણા વ્યક્તિઓ કે જે લોકોની દરરોજની અવર જવર છે દિવસમાં બે વખત, એ લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. સ્કૂલના વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ, નોકરિયાતો વર્ગ માટે પણ આ ઓવરબ્રિજ ઘણો જ ઉપયોગી થયો છે. છેલ્લા ઘણા વખતથી બ્રિજનું કામ થોડું ધીમી ગતિએ ચાલતું હતું, પરંતુ જે રીતે કામ પૂર્ણ થયું છે અને જે ક્વોલિટી આપી છે એ માટે માનનીય ધારાસભ્ય નાણામંત્રી શ્રી કનુભાઈ તથા આગળ જે ડૉક્ટર કેસી પટેલ સાહેબે કામ કર્યું હતું અને ધવલભાઈ પટેલ જે સાંસદ છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આજે જ કનુભાઈએ ખાતરી આપી છે કે ફેબ્રુઆરી મહિનામાં માછીવાડ તરફ જે ફાટો ઉતરશે એ પણ તૈયાર થઈ જશે, એટલે માછીવાડના એ પ્રજા પણ ખૂબ જ ખુશ છે. અને ફરી એક વખત કહું કે આ ઓવરબ્રિજ બન્યા પછી અમારે સમયનો એટલો બધો બચાવ થઈ ગયો છે અને એટલી બધી સુવિધા સરસ પ્રાપ્ત થઈ છે, જે માટે ફરી એક વખત નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર. ન્યૂઝ છે ને.